માતા દીતિ એ બંનેના બે પુત્રો થયા. એકનું નામ હતું હિરણ્યાક્ષ અને બીજાનું નામ છે હિરણ્યકશિપુ. તો આ હિરણ્યકશિપુનું આપણે હિરણ્યાક્ષનું તો જોયું, વરાહ ભગવાનનું પ્રાગટ્ય જોયું, પૃથ્વીને લઈ ગયો હતો હિરણ્યાક્ષ અને વરાહ ભગવાને એમને મુક્તિ અપાવી, પોતાની દાઢોથી એને ચીરી નાખ્યો. તો હિરણ્યકશિપુનું આપણે વૃત્તાંત જોયું. એવું જ એનો ભાઈ જે મૂળભૂત રીતે જય વિજય છે, આપણે એ વૃત્તાંત પણ જોયેલું હતું કથાની માધ્યમથી, કે જે મૂળભૂત રીતે વૈકુંઠની અંદર જય અને વિજય ભગવાનના દ્વારપાળો છે અને સનતકુમારોને રોક્યા છે અને સનતકુમારે એમને શાપ આપ્યો છે કે અમને તમે રોકવાવાળા કોણ છો? અને એ જે બંને નીચે પડ્યા છે એમને શાપ આપવાથી અસુર યોનિને પ્રાપ્ત થયા છે. એવા માનો એક એ હિરણ્યાક્ષ અને હિરણ્યકશિપુ. તો હિરણ્યકશિપુ એ મૂળભૂત તો ભગવાનના જય વિજય જે દ્વારપાળો છે એમાંના એક છે, પરંતુ અસુર યોનિને પ્રાપ્ત થયા છે. સનતકુમારાના શાપને લીધે એ પૃથ્વી ઉપર પડ્યા છે અને એમની વાર્તા, એ વાત, એ વૃત્તાંત અત્રે આપણે પ્રસ્તુત કરી રહ્યા છે. પણ ભાગવતનો મુખ્ય સાર, ભાગવતની અંદર શીખવા જેવું શું છે? તો કે ભાગવતની અંદર શીખવા જેવું આ આખે આખો ગ્રંથ છે એ ભક્તિનો ગ્રંથ છે. ભક્તિ કેટલા પ્રકારની હોય? તો કે 9 પ્રકારની ભક્તિ હોય, એનો ઉપદેશ છે અહીંયા આ હિરણ્યકશિપુના અને પ્રહલાદજીના આ વૃત્તાંતથી આપણને સમજાવવામાં આવશે. અતિ મહત્વનું, ખૂબ જ બહુ વેરી ઇમ્પોર્ટન્ટ, ખૂબ જ મહત્વ ધરાવતું આ વૃત્તાંત છે. આપણે પ્રવેશ કરીએ એમાં. પરીક્ષિત રાજાએ પ્રશ્ન કર્યો છે, શુકદેવજીને પ્રશ્ન કર્યો છે કે હે શુકદેવજી મહારાજ, આ દિતિ અને અદિતિ એમના દીકરાઓ, એક દેવો અને એક દાનવો, આ છે તો ભગવાનના દીકરાઓ બંને, દાનવો કે અસુરો એ પણ ભગવાનના જ દીકરા છે. તો એમને વળી અન્યાય કર્યો ભગવાને, એમનો સંહાર કરે અને દેવોને સહાય કરે એવું કેમ?
આવો પ્રશ્ન એ પરીક્ષિત મહારાજે શ્રી શુકદેવજીની સમક્ષ કર્યો છે. પરમાત્મા માટે તો દેવો અને દાનવો સરખા જ છે, એમાં કોઈ ભેદ નથી, એ કોઈ ભિન્ન નથી, એ અલગ નથી, જુદા જુદા નથી. તો દાનવોનો નાશ કરવા માટે શા માટે ભગવાન તૈયાર થયા છે અને દેવોની રક્ષા શા માટે કરે છે? આવો મહત્વનો પ્રશ્ન એ શુકદેવજીની સમક્ષ મૂકેલો છે અને શ્રી શુકદેવજી એમનો ઉત્તર આપે છે કે હે રાજન, તમારી વાત તો સાચી છે, બંને છે તો દીકરા ભગવાનના જ, અસુરો, દેવો, દૈત્યો, દાનવો, સુરો, આ છે તો બધા ભગવાનના જ દીકરા. તો આવો ભેદ કેમ છે? આવી ભિન્નતા કેમ છે? આવી અલગતા કેમ છે? આ ફેવર ડિસફેવર કેમ છે? એકને ફેવર કરે છે, એકને ડિસફેવર કરે છે, કે એકના માટે પલ્લું ઝૂકેલું છે, એકના માટે નથી, કોઈના વાલા છે ને કોઈ એ દવલા છે. તો વાલા દવલાનો આવો ભેદ છે, એ ભગવાન તો બધાના માટે સરખો છે, તો કેમ આવો કરે છે? હે રાજન, અસુરો મહાતપ તો કરે છે. સાંભળજો, ઉત્તર સાંભળજો. અસુર લોકો, દાનવ લોકો, દૈત્યો એ તપશ્ચર્યા તો કરે છે, તપ કરે છે, પણ શેના માટે કરે છે? પ્રભુ પ્રાપ્તિ અર્થે નહીં, પ્રભુને મેળવવા છે એટલા માટે નહીં, પરંતુ બળની પ્રાપ્તિ માટે. પોતે બળવાન બની જાય, પોતે સર્વશક્તિશાળી બની જાય, ભૌતિક સુખો માટે. જોજો, દાનવ કોને કહેવા, આમ તો એવું સમજાવી રહ્યા છે. જો આપણે ભૌતિક સંપત્તિ ભગવાન પાસે માગીએ તો આપણે ક્યાં છીએ એ અહીંયા સમજાવી રહ્યા છે. ભાગવતજી એ સમજાવી રહ્યા છે કે જે વ્યક્તિ ભૌતિક સંપત્તિ માગે છે, બંગલા, મોટર, કાર માગે છે, એને શુકદેવજી ક્યાં મૂકે છે? ઉત્તરમાં શુકદેવજી કહી રહ્યા છે કે એને બળની પ્રાપ્તિ કરવી છે, કે હું તાકાતવાળો થઈ જાઉં, હું સર્વથી શક્તિશાળી થઈ જાઉં. તો આ દાનવની વૃત્તિ છે. ભૌતિક સુખો મને પ્રાપ્ત થઈ જાય અને મારું બળ અસીમ થઈ જાય.